જામ લાખાજી બાપુના ચાર દીકરા ભેગું બધું ભાયાતનું કુટુંબ, બીજી પ્રજા એ કચ્છમાંથી રવાના થયા. એટલે હાલતા હાલતા નવલખી ઉતરી અને પ્રથમ આમરણ કબજે કર્યું. ત્યાંથી રવાના થયા એટલે કનકાવતી નગરી અને કનકસેન ચાવડાની ગાદી હતી, એ ગામ કબજે કર્યું, આજનું કુનડ ધોરિયાની બાજુમાં. ત્યાંથી રવાના થયા, ધમલપુર નામનું ગામ અને હરધમણસેન ચાવડાની ગાદી એ જીતી અને હરધોળજી બાપુને અહીંયા ગાદીએ બેસાડ્યા અને હરધોળજી બાપુના નામ ઉપરથી ગામનું નામ પડ્યું ધ્રોળ. એટલે કે ધ્રોળનું જૂનું નામ હતું ધમલપુર અને હરધમણસેન ચાવડાની ગાદી હતી. ત્યાંથી રવાના થયા એટલે નાગના બંદર અને નાગજી જેઠવા એ કબજે કર્યું. ત્યાંથી રવાના થયા એટલે બેડ ગયા, એ કબજે કર્યું. થોડોક સમય ત્યાં રહ્યા, મીઠોઈનું યુદ્ધ ચાલુ હતું. ત્યાંથી રવાના થઈ અને છેલ્લે જામ ખંભાળિયા ગયા, કારણ કે રાવળ જામ બાપુનું રાત તિલક તો 12-13 થઈ ગયું હતું, ફરીથી રાત તિલક ન થાય એટલે તલવાર ઉપર તિલક કરી અને રાવળ જામ ત્યાં ગાદીએ બેઠા અને નવાનગરમાંથી જામનગરની ગાદી આવ્યા. અને એ હરધોળજી બાપુ જેવો બાપુ ધ્રોળની ગાદીએ બેઠા. સમય ટૂંકો છે એટલે આપણે હરધોળજી બાપુની થોડીક વંશાવળી વાંચું છું, કારણ કે ઇતિહાસ તો ઘણો છે, વાંચવા બેસી તો કલાકો પણ આપણે પૂરા ન પડે બાપુ. તો જામ રાવળ લાખાજીના જેઓ પ્રથમ ખંભાળિયા, પછી જામનગરના ટીલે હરધોળજી લાખાજીના જેઓ ગામ ધ્રોળના ટીલે, રાયધણજી લાખાજીના જેઓ ગામ મોરાસરના ખંભાળિયાના ટીલે અને મોરજી લાખાજીના જેઓ ગામ ખંડેરાના ટીલે. આ ચાર ભાઈઓ ત્યારે એ વખતે આવ્યા અને આ બધા આપણા કાકા અને મોટા બાપુ થતા. રાવળ જામથી 7 પેઢી ઉપર હાલાજી બાપુ જ્યારે થયા, જેના નામોથી હાલાર પરગણું કહેવાનું, એમાંથી લાખાજી બાપુ, એમાંથી આ દલ જાડેજા થયા, રાવ જાડેજા થયા, હાપા જાડેજા થયા, પછી કુબડ જાડેજા થયા. એ આપણાથી રાવળ જામના જે 5મી પેઢી દાદા હતા, એટલે આપણા કોઈ મોટા બાપુ, કોઈ કાકા, એ પણ બધા આપણે આવ્યા અને ખૂબ એમાં ભાણજી બાપુએ તો બહુ પરાક્રમ કરી દેખાડ્યા. અને એમના હમણાં જ 12 તારીખે ત્યાં મોટો જબરજસ્ત પ્રોગ્રામ છે. અમે કાલે જ એટલે જ અમે મોડા થઈ ગયા આવવામાં. તો ધ્રોળ સ્ટેટની વંચાવળી વંચાય છે. હરધોળજી લાખાજીના, જસાજી હરધોળજીના, ઠાકોર બામણિયાજી જસાજીના અને ઠાકોર પચાણજી બામણિયાજીના. બામણિયાજી બાપુના 12 દીકરા. કેટલા બાપુ? મોટા દીકરા ગાદીએ રહ્યા, પછી બીજા જે દીકરાઓ છે એમાં આસારિયાજી બાપુ જેઓ જાબીડાનું તોરણ બાંધ્યું, પછી અખેરાજી બાપુ જેઓ વટલી ઘોડી, ખેતાજી બાપુ એ ટીમડી કહેવાય, હાલમાં એમનો પરિવાર ભાવનગર વડવાપરામાં રહે છે અને એ પરિવાર. પછી ભાઈઓના દોમડા, પછી આપણું જારિયા દેવાણી, આ 12 ગામ અને 2 ભાઈઓ ધીંગાણામાં કામ આવી ગયા. એક હળવદના ધીંગાણામાં કામ આવ્યા અને શેખપાટના ધીંગાણામાં કામ આવી ગયા. બામણિયાજી બાપુના 12 દીકરા હતા.
મોડું થશે એટલે આપણે થોડું વાંચીએ છીએ, ધ્રોલભાઈ.
હા, વાંધો નહીં.
ઠાકોરશ્રી બામણિયાજીએ કુંવરશ્રી આચાર્યજીને ગામ જાબીડા સોપરત કીધું. સંવત 1698ની સાલમાં ધ્રોલથી જાબીડા સોપરત કીધું. શ્રી અરધોળજી જામ લખાજીના, જસાજી અરધોળજીના, ઠાકોર બામણિયાજી જસાજીના અને આસારિયાજી બામણિયાજીના, જેમણે ગામ જાબીડાના ટીલે બેઠા. નારાયણજી આસારિયાજીના, અર્જણજી નારાયણજીના, અર્જણજીના કુંવર ત્રણ થયા, મોટા હાલાજી તથા ખીમાજી તથા મકનજી બાબુ, આ ત્રણ ભાઈનો પરિવાર. તો જસાજી વિરાજીના, વિરાજીના રાણી ઝાલા તે અજીબા, દેવાજીના દીકરી, ગામ તે દેરવાળાના, જેમને ગઢબંધો સવાઘો દાન પરિયામાં દીધો. વિરાજીના બીજા રાણી પરમાર તે મગજીબા, ગામ તે કુડાના, જેમને ગઢબંધો સવાઘો દાન પરિયામાં દીધો. કેસરજી વિરાજીના, જેઠીજી વિરાજીના, જેઠીજીના રાણી મહિડા તે મા કુંવરબા, નથુજીના દીકરી, ગામ તે દેવાના, જેમણે ગઢબંધો સવાઘો દાન પરિયામાં દીધો. રણમલજી જેઠીજીના, રણમલજીના રાણી ઝાલા તે જી કુંવરબા, જુણાજીના દીકરી, ગામ તે મોઢવાણાના, જેમને ગઢબંધો સવાઘો દાન પરિયામાં દીધો. કલાજી રણમલજીના, કલાજીના રાણી વાઘેલી તે રામકુંવરબા, સવાજીના દીકરી, ગામ તે બાલાચડીના, જેમને ગઢબંધો સવાઘો દાન પરિયામાં દીધો. જયસંગજી રણમલજીના, જયસંગજીના રાણી વાઘેલા તે સુરત કુંવરબા, દેવાજીના દીકરી, ગામ તે ઉખરડાના, જેમણે સવાઘો દાનમાં દીધો. બાલુભા જયસંગજીના, બાલુભાના રાણી ગોહેલ તે કંકુબા, સામસીના દીકરી, ગેમાજીના પોતરી, ગામ તે મોરચંગના, જેમને ગઢબંધો સવાઘો દાન પરિયામાં દીધો. સજ્જન કુંવરબા બાલુભાના, તે ગામ ધાસણવેલના વાઢેર બાપાલાલસિંહ સુરુભા વેરે પરણાવ્યા. દાન સંગી બાલુભાના, દાન સંગીના રાણી ગોહિલ તે વંદુભા સિદ્ધુભાના દીકરી, કાથુભાના પોતરી, ગામ તે ઓદરકાના, જેમને ગઢબંધો સવાગો દાન ફરિયામાં દીધો. જગુબા દાન સંગીના, જગુબાના રાણી ઝાલા તે રાજેશ્રી બા પ્રતાપસિંહના દીકરી, હજુભાના પોતરી, ગામ તે કોંઢના, જેમને ગઢબંધો સવાગો દાન પરિયામાં દીધો. દેવયાની બા જગતસિંહજીના, તેમને ગામ ચોમલના ગોહેલ મયુર ધ્વજસિંહ મજબૂતસિંહ વેરે પરણાવ્યા. ચંદ્રપાલસિંહજી જગતસિંહજીના, જગતસિંહજી દાનસંગીના, ચંદન કુંવરબા દાનસંગીના, તેમને ગામ એંજારના ઝાલા છોટુબા સબળસંગ વેરે પરણાવ્યા. કૃષ્ણાબા દાનસંગીના, તે ગામ ટોળાના ગોહેલ મહેન્દ્રસિંહજી હેમતસિંહજી વેરે પરણાવ્યા. ભા કુંવરબા દાનસંગીના, તે ગામ વાવડી તણસાના ગોહેલ જગદીશસિંહ વેરે પરણાવ્યા. સંગીતાબાને ગામ ધાસણવેલના વાઢેર મહેન્દ્રસિંહજી બાપાલાલ વેરે પરણાવ્યા. કૃષ્ણ કુમારસિંહજી દાનસિંહજીના, કૃષ્ણકુમારસિંહના રાણી ગોહિલ તે કિરણબા નિર્મળસિંહજીના દીકરી, જીવુભાના પોતરી, ગામ તે તણસાના, જેમણે સવાઘો દાનમાં દીધો. નંદેશ્વરીબા કૃષ્ણસિંહજીના, યશવીબા, ધ્રુવિસાબા અને કૃતિકાબા એ કૃષ્ણસિંહજીના, કૃષ્ણસિંહજી દાનસિંહજીના, દાનસિંહજી બાલુભાના, હેમકુંવરબા બાલુભાના, તે ગામ ધોલેરાના ચુડાસમા પ્રવીણસિંહજી પ્રતાપસિંહજી વેરે પરણાવ્યા. કાથડજી બાલુભાના, કાથડજીના રાણી ઝાલા તે ધરમબા ધીરુભાના દીકરી, ગામ તે વરસાણીના, જેમણે સવાઘો દાનમાં દીધો. ઇન્દુબા કાથડજીના, તેમને ગામ પરબડીના ચુડાસમા ચંપકસિંહ બને સંગવેરે પરણાવ્યા. લીલાબા, દેવકુંવરબા, નાનીબા અને ખમાબા કથળજીના, દેવકુંવરબાને ગામ ઉખરલાના સરવૈયા રઘુબા વેરે પરણાવ્યા. નાનીબાને ગામ નવા ગામના ગોહેલ મહેન્દ્રસિંહજી નટુબા વેરે પરણાવ્યા. ખમાબાને ગામ કોઠારિયાના ઝાલા યોગરાજસિંહ બળવંતસિંહ વેરે પરણાવ્યા. શક્તિસિંહજી કાથડજીના, શક્તિસિંહના રાણી ગોહિલ તે હિતેશ્વરી બા દાદુભાના દીકરી, રતુભાના પૌત્રી, ગામ તે નવાણિયાના, જેમણે સવાઘો દાનમાં દીધો. દર્શિતાબા, બિંદિયાબા એ શક્તિસિંહજીના, પ્રિયરાજસિંહજી શક્તિસિંહજીના, દર્શિતાબાને ગામ પછે ગામના ગોહેલ જસપાલસિંહ બોલુભા વેરે પરણાવ્યા. કાથડજી બાલુભાના, માન કુંવરબા બાલુભાના, તે ગામ નવા ગામ નાનાના ગોહેલ દલપતસિંહ જનુભા વેરે પરણાવ્યા. બાલુભા જયસંગજીના, કંકુબા જયસંગજીના, જયસંગજી રણમલજીના, સંગ્રામજી રણમલજીના અને વજયસંગજી રણમલજીના, વજયસિંહજીના રાણી ગોહિલ તે પુરી બા સામસિંહજીના દીકરી, ગામ તે મોરજંગના, જેમને ગઢબધો સવાગો દાનમાં દીધો. માધવસિંહજી વજયસિંહજીના, માધવસિંહજીના રાણી ઝાલા તે બાઈરાજબા અભયસિંહજીના દીકરી, કલુભાના પૌત્રી, ગામ તે નાના રામપરના, તેમને ગઢબધો સવાગો દાન પરિયામાં દીધો. હેમુભા માધવસિંહજીના, હેમુભાના રાણી ઝાલા તે હંસાબા નાનભાના દીકરી, શિવભાના પોત્રી, ગામ તે અડવાડના, તેમણે સવાઘો દાનમાં દીધો. જયશ્રીબા હેમુભાના, તેમને ગામ સરદારકાના ઝાલા મહાવીરસિંહ લાલુભા વેરે પરણાવ્યા. જયપાલસિંહજી હેમુભાના, જયપાલસિંહના રાણી ઝાલા તે રૂપાલી બા પ્રવીણસિંહના દીકરી, ગુરુભાના પૌત્રી, ગામ તે રાતી દેવડીના, તેમણે સવાઘો દાનમાં દીધો. સુકૃતસિંહજી જયપાલસિંહજીના.